નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે dhoran 7ના સંસ્કૃત વિષયની જે તારીખ 31/8/2024ના રોજ લેવાનાર એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તારીખ 31/8/2024ના રોજ આપણે જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન આપણી ચેનલ ઉપર મૂકવામાં આવશે તારીખ 31/8/2024ના રોજ, જેની લિંક આપણે વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે. વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ dhoran 7ની સંસ્કૃત વિષયની એકમ કસોટી એટલે કે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ પ્રશ્ન નંબર 1, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. કુલ ગુણ 4. નંબર 1, પક્ષી ખાલી જગ્યા અટતી. પક્ષી દ્વારમ દ્વારમ અટતી. નંબર 2, શૃંગાલઃ ખાલી જગ્યા ભ્રમતી. શૃંગાલઃ વનમ વનમ ભવતી. નંબર 3, નૃપઃ ખાલી જગ્યા ગચ્છતિ. નૃપઃ નગરમ નગરમ ગચ્છતિ. નંબર 4, સાધુઃ ખાલી જગ્યા વિહરતિ. સાધુઃ તીર્થ તીર્થમ વિહરતિ. વિદ્યાર્થી મિત્રો, dhoran 7ની તારીખ 31/8/24ના રોજ જે સંસ્કૃત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની તમે પીડીએફ મેળવી શકો છો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, અને વોટ્સઅપ નંબર આપેલો છે જે વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં આપો. કુલ ગુણ 5. નંબર 1, નીરમ કદા પ્રવહતિ? તો યદા મેઘઃ વર્ષતિ તદા નીરમ પ્રવહતિ. નંબર 2, કૃષકઃ બીજં કુત્ર વપતિ? તો કૃષકઃ ક્ષેત્રે બીજં વપતિ. નંબર 3, વૃક્ષસ્ય અધઃ કઃ અસ્તિ? વૃક્ષસ્ય અધઃ વૈદર્શિઃ વાગ્ભટઃ અસ્તિ. નંબર 4, પક્ષી વને કુત્ર ઉપવિશતિ? પક્ષી વને વૃક્ષે ઉપવિશતિ. નંબર 5, સંતુષ્ટઃ પક્ષી કસ્ય સમીપમ આગચ્છતિ? સંતુષ્ટઃ પક્ષી ઋષિ સમીપમ આગચ્છતિ. પ્રશ્ન નંબર 3, નીચેના શબ્દો માટેના સંસ્કૃત શબ્દો શોધીને લખો. કુલ ગુણ 6. નંબર 1, ખરીદી તો ક્રયઃ ક્રયણમ. નંબર 2, બેંક તો વિત્તકોશઃ વિત્તકોશમ. નંબર 3, લૂંટ તો લૂંઠનમ. નંબર 4, ટકા પ્રતિશતન. નંબર 5, દુકાનદાર આપણિકઃ. નંબર 6, ભાષા ભાષામ. પ્રશ્ન નંબર 4, પક્ષીની સામે યોગ્ય રંગના નામના જોડકા જોડો. કુલ ગુણ 5. જોઈએ ચટકઃ તો જવાબ આવશે પિતઃ, કોકિલઃ તો કૃષ્ણઃ, શુકઃ તો હરિતઃ, કપોતઃ તો કાપોતઃ, મયુરઃ તો ચિત્રિતઃ.
પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દો માટેના ગુજરાતી શબ્દો શોધીને લખો. કુલ ગુણ 5. નંબર 1, આસંદઃ ખુરશી. નંબર 2, સમીકરઃ ઇસ્ત્રી. નંબર 3, પર્યંકઃ પલંગ. નંબર 4, પાદપઃ વૃક્ષ અને ઝાડ. નંબર 5, ચષકઃ તો પ્યાલો. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.